નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Botad શહેરમાં આવેલ વોર્ડ નંબર દસ હરણ કુઈ વિસ્તારના નાગરિકો ગંદકીથી પરેશાન. Botad શહેરમાં હરણ કુઈ નામનો વિસ્તાર આવે છે, વોર્ડ નંબર દસ તરીકે ઓળખાય છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સાફ સફાઈ કરવામાં આવતી નથી, તેમજ ત્યાં આવેલ બેઠો પુલ પણ જર્જરિત હાલતમાં આવેલ છે તથા આજુબાજુના બાવળોના ઝુંડ ઊભા છે તથા ગેરકાયદેસર દબાણો પણ થયેલા છે, જેના કારણે નદીમાં પાણી આવતા લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે. આ વિસ્તારના લોકોએ અવારનવાર લાગતા વળગતા તમામ અધિકારીઓને રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી. જેથી આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે કે આ વિસ્તારમાં ગંદકી દૂર કરવામાં આવે, તેમજ જે પુલ જર્જરિત છે તેને નવો બનાવવામાં આવે તથા બાવળના ઝૂડો સાફ કરવા માંગ કરી રહ્યા છે. જો તેઓની માંગ સંતોષવામાં નહીં આવે તો આગળની કાર્યવાહી પણ ચીમકી ઉચ્ચારવામાં આવેલ છે. Bureau report Vipul Taviya, Botad.
નામ આપનું?
મારું નામ સાયરાબેન રફીકભાઈ ભાસ છે.
સાહેબ, અહીંયા હરણકુઈ વિસ્તારનો શું
કયો વોર્ડ છે આ?
હું અણકુઈ હું અણકુઈ વિસ્તારમાં રહું છું, દસ નંબરના વોર્ડમાં.
પ્રશ્ન છે?
અમારી વોર્ડમાં એટલી ગંદકીવાળો, નદીનો ખરાબો, બાવો, કચરો, જ્યાં ત્યાં બધું એટલું દબાણ, પણ અમારું કોઈ સરકાર સાંભળતું નથી.
તંત્રને રજૂઆત કરી કે કેમ?
અનેક વખત કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને, ચીફ ઓફિસરને સ્વાગતમાં હોત ને હું જઈ આવેલી છું અનેક વખત.
કોને કોને રજૂઆત કરી તમે?
શું થવું જોઈએ અહીંયા તાત્કાલિક?
તાત્કાલિક અહીંયા રોડ બનવો જોઈએ, નદી સાફ થવી જોઈએ, આ ગંદકીવાળો. તે સિવાય અમારે ડોર ટુ ડોર જે કચરાની ગાડી આવે ને એમ કહે છે કે હાંજે આપશે, તો હાંજે તો અમારે શેરીમાં બધાય છે ને મજૂરિયા માણા રહે છે, તો બધા મજૂરીયા વહી જાય તો કચરો કોઈ ક્યારે નાખે? કોઈ હોતું નહીં.
આપની માંગ શું છે?
અમારી માંગ એવું છે કે કચરોની ગાડી સવારના વારે આવે, નદી સાફ થાય, આ ગટરનું કામ થાય, રોડનું કામ થાય. અને આ ગંદકીવાળાનો તો એટલો પ્રશ્ન છે ને એની કોઈ સીમા નથી. એના હિસાબે જીવજંતુ, એરું, પડકા બધું ટોટલ વસ્તુ ઘરમાં આવી જાય છે.
માંગ નહીં સંતોષવામાં આવે તો આગળના સમયની અંદર શું કહેશે?
અમે આગળ છે ને નગરપાલિકામાં જઈને બેસશું અથવા કોઈ પણ પગલાં લેવા પડશે આગળ તો અમે લઈશું.
રોલ.
આપનું નામ?
હનીફભાઈ.
કયો વોર્ડ છે એનો વિસ્તાર કયો કહેવાય?
દસ નંબર.
અચ્છા, આ વિસ્તારનો પ્રશ્ન શું શું છે?
આ ગંદકીની
શું શું બીજી ગંદકીમાં?
ગંદકીમાં કોઈ સફાઈ કામ થતું નથી. અવારનવાર રજૂઆત છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. અમે જાણે અલગથી જ જીવતા હોય એવું વર્તન કરે છે.
કેવા કેવા પ્રશ્નો છે?
પ્રશ્ન અમારા આ ગંદકી, બીમારી, કોઈ સફાઈ કામ નહીં, ગટરનું કામ નહીં. આ બાવળ ઊભા છે, મચ્છરા કેટલા થાય છે, માણસો અવારનવાર બીમાર પડે છે, કોઈ જવાબ જ નથી દેતું.
નગરપાલિકામાં રજૂઆત કરી કે કેમ?
નગરપાલિકામાં અવારનવાર અમારા ઘરનાઓ બધાએ એ રજૂઆત કરી, કલેક્ટર સુધી રજૂઆત કરી, પણ આ ઘોર તંત્ર ક્યારે નિંદ્રામાંથી જાગશે કંઈ ખબર નથી. દારૂ પીધેલી હાલતમાં હોય એવી રીતે જવાબ આપે છે.
આવનાર સમયની અંદર આપનો પ્રશ્ન નહીં સંતોષાય તો?
આ જો કંઈ નહીં કરવામાં આવે આગળ તો પછી આગળના પગલાં લેવામાં આવશે. અમે ગાંધીનગર સુધી રજૂઆત કરવા જવાના છીએ.